चार दिशाओं जैसी तुम हो मेरे लिए जरूरी, तुम ना हो तो हर दिन आधा, हर एक शाम।
દાદા અને હું અત્યારે તૈયારી કરીએ છીએ.
જો અમદાવાદ પહોંચી ગયા, અમદાવાદની રક્ષાબંધનનું બધી ડેકોરેશન ને બધું બાકી છે, તો હવે બધા જો અમે લોકો જમવા આવી ગયા ને આ બધા અહીંયા વેટિંગમાં બેઠા છે. મસ્ત.
પહોંચી ગયા છીએ ઘરે અને ઘરેથી અત્યારે નવા બ્લોગની શરૂઆત કરીએ છીએ. અને અત્યારે મમ્મી અને મન જો સૂતો છે.
મન હાલ નહીં સૂતો.
મન હાલ નહીં ધોઈને તૈયાર થઈને સૂઈ ગયો કે કોઈક રાખડી બાંધવા આવે તો.
તૈયાર થઈને જ સૂતો છે. તો ડિસ્ટર્બ ના કરે, સૂતો ને સૂતો બાંધીને જતા રહે.
હા, બોલો, તમે આજે શું કર્યું?
કઈ નહીં, દાળ ભાત શાક રોટલી ખાધું, રાખડી બંધાઈને બસ. હવે આડા જ પડ્યા.
હા હા.
અમારે તો સાંજે છે રક્ષાબંધન.
ઓહ, આવા 10 ઉપાડી લઉં.
કિશુ અને દાદા અને હું અત્યારે તૈયારી કરીએ છીએ.
જો અમદાવાદ પહોંચી ગયા, અમદાવાદની રક્ષાબંધનનું બધી ડેકોરેશન ને બધું બાકી છે, તો હવે બધા આવે એ પહેલાં થોડું ઘણું ડેકોરેશન ને એવું બધું કરી લઈએ. અને જો અહીંયા હિંચકો હતો, હિંચકો કાઢી દીધો, આમ મૂકી આવ્યા. જો આ પાટ અહીંયા લાવી દીધી અંદર,
આ પાટ અંદરથી અહીંયા લાવી દીધી. હવે
થોડીક હજી આમ કરશે એટલે નડે નહીં. ગાઈઝ, જો અત્યારે આપણું ડેકોરેશન ચાલુ થઈ ગયું હતું અને અહીંયા જો મસ્ત મજાનું ડેકોરેશન થોડું ઘણું કરી દીધું છે.
જો આયા હે એમનું સ્વાગત કરીએ, આ એમનું સ્વાગત કરીએ.
મામી આવી ગયા છે અને રેખા માસીને એ લોકો આવી ગયા છે.
આ બે, આ એક જણ એક જ હાલમાં બંને ચાલશે.
અરે બે જણા અહીંયા આવી ગયા છે, રેખા માસીની લોકો. જય ખોડિયાર માસી, જય ખોડિયાર, જય ખોડિયાર. નકુલ, નકુલ મારી જોડે પ્રેન્ક કરતો હતો, એમ કહેતો હતો કે નો આવ્યો એમ.
હા, રેકોર્ડિયા.
અને અહીંયા મહેક ને એ લોકો પણ આવી ગયા છે. હાય મહેક.
હાય.
અને બા જો ખુશ ખુશ થઈ ગયા છે, બધા હવે આવવા માંડ્યા છે.
નાચો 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 નાચો.
એના ફૂલ આ તારી કપડા ઉપર મૂકે.
શું છે એમાં?
આની જોઈને નાચો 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 ખાવાનું મન થઈ
લે,
હા,
જાય. એટલે નાચો ડાન્સ.
આ તાર કપડા ઉપર.
લાય મન. તો ગાઈઝ, અહીંયા મિતને રાખડી બાંધવા દીદીને એ લોકો આવી ગયા છે.
चार दिशाओं जैसी तुम हो मेरे लिए जरूरी, तुम ना हो तो हर दिन आधा, हर एक शाम अधूरी।
कभी मुझसे है बड़ी माँ जैसी तू, कभी दोस्त मेरी। तेरा हर बात तेरी वो किस्से मुस्कुराने के, बस प्यार तेरा सच्चा सब रिश्ते हैं दिखावे के।
मैं रहूं ना मैं तेरे बिना, तू रहे ना तू मेरे बिना। मैं रहूं ना मैं तेरे बिना, तू रहे ना तू मेरे बिना।
मेरा भाई तू मेरी जान है, मेरा भाई तू मेरी शान है।
તો તમારા 1 મિલિયન જલ્દી જલ્દી પૂરા થઈ જાય.
मेरा भाई तू, मेरा भाई तू, मेरा भाई तू, मेरा भाई।
એક
ओ बहना मेरी बहना, तुझसा ना कोई अपना, संग मेरे यूं ही रहना तू। ओ बहना मेरी बहना।
જો અત્યારે આપણે મામાના ઘરે પહોંચી ગયા છે અને મામાના ઘરે બધા ભેગા થઈ ગયા છે. જો ભારતી મામી છે, માસી છે, શ્રેયા છે, નકુલને રાખડી બાંધવા આવ્યા છે, કીર્તન, નંદન, જયશ્રી માસી, નિલેશ માસા તો મળી લીધું હમણાં, મુન્ના મામા આવ્યા છે અને ભારતી મામી મામા આવી ગયા છે એમના જ ઘરમાં, અમે આવવા દીધા છે. અને પ્રિયાની બધા રાખડી બાંધવા ગયા છે અત્યારે. મનને તો એ બાંધીને આવે પછી મળીએ.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है। सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है। सारी उम्र हमें संग रहना है।
फूलों का तारों का सबका कहना है।
चार दिशाओं जैसी तुम हो मेरे लिए जरूरी, तुम ना हो तो हर दिन आधा हर एक शाम अधूरी।
कभी मुझसे है बड़ी माँ जैसी तू, कभी दोस्त मेरी।
साथ तेरा हर बात तेरी वो किस्से मुस्कुराने के, बस प्यार तेरा सच्चा, सब रिश्ते हैं दिखावे के।
सबका कहना है एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है।
मैं रहूं ना मैं तेरे बिना, तू रहे ना तू मेरे बिना। मैं रहूं ना मैं तेरे बिना, तू रहे ना तू मेरे बिना।
मेरा भाई तू मेरी जान है, मेरा भाई तू मेरी शान है, मेरा भाई तू, मेरा भाई तू, मेरा भाई तू, मेरा भाई तू।
ओ बहना मेरी बहना, तुझसा ना कोई अपना, संग मेरे यूं ही रहना तू। ओ बहना मेरी बहना, संग मेरे ज्यादा हंसना, कभी थोड़ा रूठ लेना तू।
तूने ही तराशा, तूने ही है सराहा, फर्श से उठा कर मुझको सीने से लगाया।
रक्षाबंधन वादा है, या धागा है प्यार का, धागा है प्यार का।
जब रात में तू डर जाए भैया नहीं सोता है, बहना तुझसे रिश्ता सब रिश्तों से प्यारा है, सदियों का साथ हमारा।
जब से मेरी आँखों से हो गई तू दूर, तब से सारे जीवन के सपने दूर। आँखों में नींद ना, दिल में चैना है, एक हजारों में मेरी बहना है।
फूलों का तारों का सबका कहना है।
रिश्तों के भी रूप बदलते हैं, नए नए सांचे में ढलते हैं। एक पीढ़ी आती है, एक पीढ़ी जाती है।
અને અત્યારે મારી પાસે જૈનમ છે, એને આપણે કિડનેપ કરી લીધો છે. એના પપ્પા જોડેથી આપણે પૈસા માંગીશું હવે અત્યારે કે 2 લાખ રૂપિયા આપો તો છોડીશું એને.
પહેલા તમે ખવડાવો છો?
હે?
પહેલા તમે ખવડાવશો?
શું ખવડાવીશું?
પીઝા.
તો કેમ પછી 2 લાખ હાલ છે? હા, તો હું રોજ ખવડાવીશ તમ તારે, રોજ આવતો રહેજે.
તો ગાઈઝ જો બધા રાખડીને એવું બધું બાંધીને હવે પાછા કપડાં ચેન્જ કરી લીધા છે. આજે દિવસના ચોથા જોડી કપડાં ચેન્જ થાય છે. અને અત્યારે હવે પાછા જઈએ છીએ જમવા માટે બધા. અને આપણી સાથે છે દીપક માસા, જયશ્રી માસી. બતાવું તમને, જો જયશ્રી માસી,
દીપક માસા પાછળ જોતા નહીં, નહીં તો અમે બધા ક્યાં જોવાઈ જશે.
આર્યા અને દીપક માસા ગાડી ચલાવે છે. આપણે બધા જઈએ છીએ. બીજી બહુ બધી ગાડીઓ પાછળ છે, અત્યારે આવે છે. અને કોણ કોણ છે એ તમને હમણાં થોડીક વારમાં બતાવું. તો ગાઈઝ જો આપણે લોકો રાખડી બાંધીને મામાને ત્યાંથી હવે આવી ગયા છીએ હોટલમાં. દાદા જુએ છે હું ઉતારે અને જમવા માટે આવી ગયા છીએ. અને વેટિંગ તમને બતાવું હું. જો ગાઈઝ આ વેટિંગ છે, બધું બધા વેટિંગમાં છે. અને અમારા બધા ઘરના બધા વેટિંગમાં છે. અને બધા મસ્ત અત્યારે મીટિંગ જમાવી છે, અહીંયા બેઠા છે દાદા, મામા. મામા પાછળ જોવે. વેટિંગ લાંબુ છે ને, આવી જશે.
ક્યારનું આયા હતા જ ને.
ઓકે ઓકે, ચલો આપણો વારો તો આવી જશે.
બે જણા તો આવી ગયા.
ઓ, ભૂખ લાગી? બહુ જ લાગી.
સવારનું કઈ ખાધું નહીં.
સારું સારું, ચલો ફટાફટ ખાઈ લઈએ.
હોટલમાં આવી ગયા છે મામા જોડે. ક્યાં ગયા પરેશ મામા? પરેશ મામા, મુન્ના મામા, બધા મામાઓ જોડે પહોંચી ગયા છીએ.
જો અમે લોકો જમવા આવી ગયા ને આ બધા અહીંયા વેટિંગમાં બેઠા છે, મસ્ત રાહ જોવે બધા વેટિંગમાં. આપણા ક્યાં સુધી ના, અહીંયા સુધી ના છે ને.
અને મામાને બધા આવી ગયા છે હવે હેમરની ગેમ રમવા માટે.
670 જેવો સ્કોર કર્યો.
772 માં જાય છે મામા. મામા હેમરનું મારવા જાય છે હવે. અને એ એ એ આ માર્યું છે જોરદાર. કીર્તન કરતા વધી જવાનું છે મને એવું લાગે. 7 7
એવું છે.
7 7 3 5 7 1. ભાઈ, પહેલવાનીમાં.
કેટલા લે છે? હે, કેટલા લે? 30 રૂપિયા લે. હા, થશે વ્યવસ્થિત કદાચ એવું લાગે.
આમાં કેટલા લાય છે જોઈએ હવે.
સૌથી પહેલા કર્યું ને.
જાય છે, જાય છે, જાય છે, જાય છે, ઓછું જાય છે.
હા, મસ્ત કર્યું. હા, એક મિનિટ.
ને બે.
હા, એક બાકી. હા, તમે કરો તમે.
અને દાદા અત્યારે એ આ
અરે, આ તો ફટાફટ જાય છે હો.
450. તો હવે બધું રમી અને જઈએ છીએ આપણે. અને બધા અહીંયા બેઠા છે શાંતિથી, બધા વાતચીત કરે છે.
નહીં મારી સિક્સો તો શું તમે જોઈ મારી મેચો? ત્રણ સિક્સ આવી છે.
ફોટો મોકલજો. શું જોઈન કરવું આપણે લઈ હતી ને આપણે
25 ત્યારે બે એક.
જય ખોડિયાર. શું જોવા આયા છોકરાઓ? લે, જાદુનો શું?
મેજિક.
નંદનને શું ગાયબ કરે છે આ લોકો?
तो आप सभी को लगा मैंने कॉइन निकाल के कॉइन डाला। कॉइन एक है, देख लो, 1 2 3 बार ठोकेंगे, माटी लगाएंगे, तोड़ के दो कॉइन। लो पकड़ो भैया दोनों कॉइन। इनका ईयर देखना भैया, पकड़ो कौन से ईयर का है, ईयर देख के इस कटोरी में डाल दो, डाल दो। लाओ कॉइन ये तो दे दो तो मजाक मत।
हाँ ठीक है।
कोई नहीं है, दोनों हाथ ऐसे करो, आगे आ जाओ। ये रहे, हाथ से बस थोड़ा सा ऐसे खिलाओ। ये देखो सर, मैं गया था बम्बई और बम्बई से कुछ नहीं लाया, हीरोइन पकड़ लाया, नाम रवीना की टंडन, आली आकी भटाभट हेमा बांधे। ये देखो फूल आगरा जाएगी, नजर में आई बता दे, चली जाना वो गई, इसमें नहीं है आगरा गई। ये देखो बम्बई जाएगी, देखो बम्बई गई, कितनी हो गई? एक भी नहीं है। देखो आगरा बम्बई गई, ये दिल्ली जाएगी, गई आगरा से आई, बम्बई से आई और दिल्ली से। ये देखो कितनी बोले, इसमें कितनी बंद लगी, इसमें और इसमें कितनी बंद लगी, और हाथ में ये गई दो हो गई, ये देखो जानवर खतरनाक वाला।
એક
कल हमने इसको खुला छोड़ दिया था तो एक आदमी ने देख लिया था ना, तो 11 आदमी बेहोश हो गए।
કબૂતર.
इसलिए आज कपड़ा लगा के छोड़ूंगा। और कपड़ा मामूली नहीं है, अमिताभ बच्चन मांग रहे थे, मैंने नहीं दिया। अगर मैं दे देता तो पूरा मंदिर ले लेते। ये देख लो, ये देखना भैया, ये पकड़ लिया, ये कान है पूंछ है, कान पूंछ एक तरफ और जानवर। ये बिस्किट है, डरो मत, ऐसे हटाएंगे, बंद करेंगे, बोलेंगे लेके आओ। यही कला है, यही जादू है अपने यार। कितना आया
થોડા તો સહી ગયો.
જમવાનું ડીશ મળી ગઈ છે, પણ જગ્યા જ મળી છે, ખાલી ટેબલ જ મળ્યું છે, ખાવાનું નથી મળ્યું. બહુ ભૂખ લાગી, સવારના ખાલી ખમણ જ ખાધા છે અમે. અને હવે બધા લાંબા થઈને બેઠા છે બધાય. બધાય
અને વિજય મામા જો અહીંયા,
બધાનું બિચારા વિજય મામા બધાનું પૂછે છે શું ખાવશે, શું ખાવશે.
નંદન ને બધા બેઠા છે અહીંયા, કીર્તન ને પ્રિયા ને શ્રેયા ને તનિષા ને તાર નામ શું? મહેશ.
તારું નામ શું? મનીષા.
પછી મમ્મી પપ્પા આ બધા એક ટેબલ પર, કીર્તન, નકુલ છે પેલી બાજુ, પેલી બાજુ નકુલ છે.
હવે બીજા ટેબલ ઉપર બતાવતા હો કોણ કોણ.
અને બીજા ટેબલ પર બતાવીએ, બીજા ટેબલ પર જતો આવું.
અને નકુલ છે ભાઈ, નકુલ તારે જે ખાવાનું હોય કહી દેજો બધા. અહીંયા ભારતી મામી અને મામા ને બધા દાદા અને બધા આરતી મામી ને બધા બેસી ગયા છે. જયશ્રી માસી ને બધા, નીલેશ માસા ને માસી ને બધા પેલી બાજુ છે. અને વિજય મામા જો અહીંયા ટેબલ પર મસાલા પાપડ આવ્યો હતો, એક મિનિટમાં સફાચટ થઈ ગયો છે.
ફટાફટ પતી ગયું.
બે ટેબલમાં, ઓલા ટેબલમાં એક મિનિટમાં સફાચટ ને આ ટેબલમાં. હવે આવી ગયું છે સૂપ. અને અહીંયા બધાનું સૂપ આવી ગયું છે અને બધા જો લાગી પડ્યા છે સૂપ પીવા માટે લાઈન સર. કેવું છે સૂપ ભાઈ?
સારું છે. મેં કઈ
નહીં કર્યો? કેવું છે તનિષા સૂપ? અરે યાર ફટાફટ કરો કરો. કેવું છે? મસ્ત છે ને? મહેક કેવું છે? અને અહીંયા મંચુરિયન આવી ગયું છે બધાનું.
વાંધો નહીં, તારે ખાવું હોય તો આ લઈ લે.
અને બધા મંચુરિયન માટે ખાવા લાગી પડ્યા છે. હવે બધા ટેસ્ટ કરો પછી મને કહેજો મંચુરિયન કેવું લાગે છે. બધા અહીંયા બેસી ગયા છે. અને અમને દૂરના એક ટેબલ પર ખાવાનું જોઈ અને બહુ આનંદ બહુ આનંદ થયો છે.
આ બધા ખુશ થઈ ગયા છે. છોકરીને મોઢા જો, અમને મોઢા જો.
આ લોકોના મોઢા જુઓ,
10 વાગી ગયા છે ખાવા.
10 વાગી ગયા છે અને સવારના ભૂખ્યા.
આ જો આને ઊંઘ આવે છે.
કેમ ઊંઘ આવે યાર? શું આવે? અને આમ દૂરના એક ટેબલ પર અમને ખાવાનું જોઈને મનમાં આશા જાગી છે કે અમારા ટેબલ પર જલ્દી જ આવશે.
7 વાગે તો રાખડી બંધાઈ ગઈ.
અને આપણે જમવાનું અહીંયા આવી ગયું હતું પણ ફટાફટ ખવાઈ ગયું, કારણ કે ભૂખ બહુ લાગી હતી.
આવી ગયું તું પણ ફટાફટ ખવાઈ.
10:30 થયા જમવામાં આજે. અને જો બધા જમી જમીને ઊભા થવા માંડ્યા છે ધીમે ધીમે. અહીંયા બધા
ગાઈસ જો બધા ખાઈ ખાઈને ઊભા થઈ ગયા, ટેબલો ખાલી થઈ ગયા. હવે આ બધા ઊભા બિલ દેવા.
તો જો હવે બધાએ જમી લીધું છે અને બધા અલગ પડીએ છે.
ના, અમે તો સાથે જઈએ.
અમુક એટલે અમુક જણા ઘરે આવે છે અને અમુક જણા અલગ પડે છે. જવું છે મામી?
હાલો ને, રોકાઈ જ જાઓ.
જો પ્રિયા અને બધા જાય છે, અલગ પડે છે.
કહી દીધું એને.
Happy birthday.
Thank you.
તો બ્લોગમાં કહી દઈએ ને એમ તમને બધાને મેસેજ આવવા માંડે ભાઈ બધાના.
કાલે તો કહું હવે અડધી કલાક રહી જાવ, કેક કાપીને જઈએ.
કાલે છે બર્થડે દીપિકા મામીનો. પ્રિયા, નંદુ, જય ખોડિયાર. પેલાને હવે સંભળાતું બંધ થઈ ગયું છે. નાન ચડી ગઈ શું?
ભૂલી ગયા તા, હું કયો બચાવી લીધા.
ના ના, નતા ભૂલ્યા.
ના, ઈ ન જ ભૂલે, મેં જ કીધું, મેં ઈ ન ભૂલે.
ના ભૂલે હવે તો ખાલી ખાલી મસ્તી કરતા હતા.
ચલો જય ખોડિયાર, મળીએ. જય ખોડિયાર, બાય.
જય ખોડિયાર.
મીત, તમે કોની ગાડીમાં જવાના?
દીપક માસાની જવાનો હતો પણ એ તો જતા રહ્યા. બે જણા એકલા ગયા તો?
ના, મમ્મી ને પપ્પા ને એ લોકો એમાં બે.
અચ્છા, તો પેલી તો ખાલી હશે ને આપણી મયંકની ને એમની ગાડી.
હા, અહીંયા મામા ને મામી એમની ગાડીમાં બેહી ગયા છે. એ લોકો તો અંદર સેટ થઈ ગયા છે બધાય. હમાઈ જાઓ ને બધાય, હમાઈ જશો ને બધાય, હમાઈ જશો ને બધાય? ઓકે ડન, ચલો મળીએ, બાય બાય. અમારા માટે રહેશે ને ગાડી. હવે આ ગાડીમાં જોઈએ કેની જગ્યા છે. અમારી જગ્યા છે, છે
હા છે, આવી હા છે છે, આવી જાઓ.
આવી ગયા.
કોક અડાડીને ગયું શું?
ચલો આવી ગયા ગાડીમાં, બેસી જઈએ. પહેલા આવ્યા ત્યારે બીજા માસાની ગાડીમાં હતા, અત્યારે બીજા માસાની ગાડીમાં આવી ગયા છીએ. અને હવે ઘરે જઈએ, નહીં ઘરે જઈને બધા મળીએ. હજી ઘરે શાંતિથી બધા બેઠા જ નહીં, એટલે હવે ઘરે જઈએ.
એવું એક બે વાર થાય ને પછી એટલે
હા, એટલે અમારે કાશ્મીરમાં ફરવા તો જવાનું ટાઈમ થાય તો. મનાલી તો આમ તો ગાડી લઈને છે બધું જવાય એવું નહીં. ક્યાં? મનાલી. હા મમ્મી, મારે હવે એવું કહેવાનું તા મામી ના પાડે છે કે આ પાણી જોડે નહીં જવું, એવું કહું જાહેરમાં કહું એવું વાત તો કરે.
હું એવું કહું છું કે મમ્મી એ રીતના બોલે છે.
પછી આ જયશ્રી માસી તમારા ઘરે આવે છે તો અમને કહેતા નહીં યાર સાહેબ, મમ્મી નહીં કહેતી.
ના, ખોટી વાત.
ના, ખોટી વાત છે.
આપણે વાત થાય છે.
નહીં થતી, નહીં થાય છે, નહીં થતી બસ.
માં તો જવાનું હોય 15 દી નક્કી કરીએ કે રેખાબેન અમારા ફ્લેટે જવાનું છે, 15 દી રોજ ફોન થઈ વાત કરું.
નહીં કહેતી હો તમને. નહીં કહેતી. એ બી નહીં અને નિલેશ કુમાર, નિલેશ કુમાર એ તો નહીં કે આ નહીં જાય. ટાઈમ જ નહીં હોતો.
હવે એવું તો હું એ કહી શકું. હું એ જ કહું છું. ઝઘડો કરે પણ થોડું ધીમો અવાજથી ઝઘડો તો મજા આવે.
હું દાદા એ જ વાત કરતા હતા અત્યારે. દાદા
તમને ચારને નહીં, એ બી ચારે ભાઈઓ.
દાદા મને હમણાં એ જ કહેતા હતા કે આ ત્રણને વઢ એમ. મેં કીધું આ બેને તો હું ના વઢી શકું, આ મોટા છે, પેલીને તો ના જ વઢી શકું, પણ તને વઢી શકું.
લાલા બાપા, ભરત બાપા.
હા.
હા, તો લાલા બાપા એટલે કાયમ પેલો મનુ બાપા, લાલા બાપા.
એ હવે આ ઉઠીને બેસીને બધું બંધ કરી દે.